Deesa શહેર ખૂબ જ ઝડપથી વિકાસ કરી રહેલું શહેર છે. થોડા સમય પહેલા આખા ડીસા શહેરમાં માત્ર એક જ પોલીસ મથક હતું, જે ડીસા શહેર પોલીસ મથક તરીકે ઓળખાતું હતું અને તે સમયે જેટલી ગુનાહિત પ્રવૃત્તિઓ નથી થતી તેટલી ગુનાહિત પ્રવૃત્તિઓ અત્યારે થઈ રહી છે. તમને જાણીને નવાઈ લાગશે કે અત્યારે ડીસા શહેરમાં બે બે શહેર પોલીસ મથક આવેલા છતાં ગુનાહિત પ્રવૃત્તિઓ ચરમસીમા પર પહોંચી ગઈ છે. શહેરનો જેટલો વિકાસ થયો છે તેની સામે પોલીસ મહેકમ પણ વધ્યું છે અને મહેકમ વધવા છતાં પણ પોલીસ શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિ ઘટાડવામાં નિષ્ફળ સાબિત થઈ છે. ડીસા શહેરમાં પોલીસ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવાને બદલે આવા તત્વોને બાતમીદાર બનાવીને સંરક્ષણ પૂરું પાડે છે અને તેના પરિણામ સ્વરૂપે આ અસામાજિક તત્વો બેફામ બની ગયા છે. પોલીસની પ્રથમ ફરજ છે શહેરના નાગરિકોને સુરક્ષિત મહેસૂસ કરાવવાની, પરંતુ અત્યારે તો પોલીસની આ નીતિ જ નાગરિકોને ભયભીત કરી રહી છે, કારણ કે શહેરના અસામાજિક તત્વોને પોલીસે પોતાના બાતમીદાર બનાવી દીધા છે અને આવા તત્વોને જાણે સુરક્ષા આપતી હોય તેમ આ તત્વો પણ બેફામ બની ગયા છે. પોલીસ પોતાના આર્થિક સ્વાર્થ ખાતર આવા તત્વોને સાચવી રહી છે અને તેના પરિણામ સ્વરૂપે આ તત્વો ખુલ્લેઆમ દાદાગીરી કરી રહ્યા છે અને શહેરના નિર્દોષ લોકોને પરેશાન કરવાની પણ કોઈ કસર બાકી નથી રાખી રહ્યા. તાજેતરમાં શહેરના હાઈવે વિસ્તારમાં આવેલી દીપક હોટલ નજીકના એક ખાનગી કોમ્પ્લેક્સમાં ચાર જેટલા શખ્સોએ એક યુવતીની જાહેરમાં છેડતી કરી હતી. આ ઘટના બનતા લગભગ પાંચસોથી વધુ લોકો ઘટના સ્થળ પર એકત્રિત થઈ ગયા હતા. તેમાંથી માત્ર એક વ્યક્તિએ આગળ આવીને આ યુવતીને સુરક્ષા આપવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવતીની છેડતી કરવા આવેલા શખ્સોને જાણે પોલીસ છાવરી રહી હોય તેમ યુવતીને સુરક્ષા આપવા આવેલા શખ્સ સામે હાથાપાઈ કરવા લાગી ગયા હતા. આ સમગ્ર મામલો કલાક સુધી ચાલ્યો હતો, પરંતુ ત્યાં પોલીસ ફરકી પણ નહીં અને બાદમાં જ્યારે આ ઘટનાની જાણ જાગૃત નાગરિકો દ્વારા પોલીસને કરવામાં આવતા પોલીસ આવી ઘટના સ્થળે કોઈ પુરાવા રજૂ કરવાનું જણાવ્યું અને પોલીસે તપાસ કરવાની તસ્દી પણ લીધી ન હતી. ત્યારે પોલીસની આ કામગીરીને શું સમજવી? ખરેખર તો પોલીસે ઘટના સ્થળ પર પહોંચી આસપાસમાં લાગેલા સીસીટીવી કેમેરાની તપાસ કરવી જોઈએ કે જેથી આવી કોઈ ઘટના બની છે કે નહીં તેની જાણ થાય અને ઘટના બની હોય તો તે ઘટનામાં કોણ કોણ જવાબદાર છે અને તેની સામે કાર્યવાહી કરી શકાય. સામાન્ય રીતે છેડતીનો ભોગ બનનાર યુવતીઓ પોતાની ઇજ્જત આબરૂના ડરથી પોલીસ ફરિયાદ આપવાનું ટાળે છે અને તેવામાં પોલીસનું વલણ પણ આવું હોય ત્યારે ડીસામાં મહિલાઓ કેટલી સુરક્ષિત કહેવાય? સરકાર પણ નારી સુરક્ષાની વાતો કરી રહી છે ત્યારે ડીસામાં પોલીસ મહિલાઓને સુરક્ષા આપવામાં નિષ્ફળ સાબિત થતી નજરે પડી રહી છે. વર્તમાન સમયમાં ડીસામાં રાત્રિના સમયે ખુલ્લેઆમ સ્ટેન્ડ પર દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને પોલીસે તો જાણે કે આવા બુટલેગરોને પરવાનો આપ્યો હોય તેમ કોઈ જ કાર્યવાહી કરતી નથી અને ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોવાથી શહેરમાં રાત્રિ દરમિયાન જાહેર માર્ગો પર દારૂડિયા અને લુખ્ખા તત્વો જાહેરમાં ઉત્પાત મચાવી રહ્યા છે. ડીસા શહેરમાં પોલીસની નિષ્ફળતાને પગલે અત્યારે શહેરમાં લોકોને પોતાને અસુરક્ષિત મહેસૂસ કરી રહ્યા છે.
Banaskantha જિલ્લાનું ડીસા શહેર હવે નગરજનો માટે અસુરક્ષિત બની રહ્યું છે અને તેની પાછળ છે શહેર પોલીસ જવાબદાર. ડીસા શહેરના મુખ્ય માર્ગો ઉપર અવરજવર કરતા લોકો પણ હવે સુરક્ષિત નથી રહ્યા. એક તરફ ડીસા પોલીસ અસામાજિક તત્વોને બાતમીદાર બનાવી અને એક જાતની સુરક્ષા આપી રહી છે, તો બીજી તરફ જાહેર માર્ગો ઉપર છેડતીના બનાવો વધી ગયા છે. આવો જ એક દાખલો તાજેતરમાં સામે આવ્યો છે. અમને મળેલી માહિતી મુજબ ડીસા શહેરમાં આવેલી દીપક હોટલ નજીક એક ખાનગી શોપિંગ કોમ્પ્લેક્સમાં ચાર શખ્સોએ એક યુવતીની છેડતી કરી હતી. એ યુવતીને બચાવવા માટે એક શખ્સ આગળ પણ આવ્યો, પરંતુ ત્યારબાદ જ્યારે આ બાબતની વાત જાણ પોલીસને કરવામાં આવી ત્યારે પોલીસે લોકો પાસે આવી ઘટના બની હોય તેના પુરાવા માંગ્યા હતા. ત્યારે પોલીસનું કામ પુરાવા માગવાનું નથી, પહેલાં તો પોલીસે જાતે તપાસ કરવી જોઈએ, ત્યારે શહેરને સુરક્ષિત રાખી શકાય. ત્યારે ડીસા શહેરમાં જે રીતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ દિવસે ને દિવસે કથળી રહી છે તેને જોતા જિલ્લા પોલીસ વડાએ પણ એકવાર તપાસ કરવી જરૂરી બની ગઈ છે. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.